સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
જય સ્વામી.
જય સહજાનંદ મહારાજ, જય જય સહજાનંદ મહારાજ, જય જય સહજાનંદ મહારાજ. જય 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 સહજાનંદ મહારાજ, જય જય સહજાનંદ મહારાજ, જય જય સહજાનંદ મહારાજ, જય જય સહજાનંદ મહારાજ. જય જય સહજાનંદ મહારાજ, જય જય સહજાનંદ મહારાજ, જય જય હરિકૃષ્ણ મહારાજ. જય જય હરિકૃષ્ણ મહારાજ, જય જય હરિકૃષ્ણ મહારાજ, જય જય હરિકૃષ્ણ મહારાજ, જય જય હરિકૃષ્ણ મહારાજ. જય જય હરિકૃષ્ણ મહારાજ. જય જય સહજાનંદ
મહારાજને 22 22 વર્ષ જ્યારે પૂર્ણ થતા હોય, 22મો વાર્ષિક પાટોત્સવ આજે આપણે કર્યો. સાથે સાથે ઘનશ્યામ બાળગુણ મંડળને 30 વર્ષ પૂર્ણ થતા હોય અને બાલકૃષ્ણ બાલિકા મંડળને 10 વર્ષ પૂર્ણ થતા, મંદિરના કોઠારી એ પણ આવી અને શ્યામ સ્વામી પણ વડતાલ
કી બોલો લક્ષ્મીનારાયણ દેવ કી, બોલો શ્રી ઘનશ્યામ મહારાજ કી. બધા મજામાં છો? પગ દુખે છે તમારા? તો સેવા કરી આપીએ. બીજું, છેલ્લા ઘણા સમયથી આપણું પાટગોલ યુવક મંડળ, બાળ મંડળ, વડીલ મંડળ, મહિલા મંડળ, બાલિકા મંડળ અને યુવતી મંડળ બધા ભેગા થઈ અને દર વર્ષે જ્યારે આ રીતે પાટોત્સવ હોય એ નિમિત્તે પદયાત્રા પાટગોલથી વડતાલ લગભગ છેલ્લા ઘણા ટાઈમથી અને ઘણા સમયથી બધા પાટગોલના ભક્તો ખૂબ ઉત્સાહથી, ઉમંગથી, ભાવ સાથે, શ્રદ્ધા સાથે પાટગોલથી વડતાલ પદયાત્રા કરીને આવતા હોય છે. એ પરંપરાને નિયમ મુજબ આજે પણ સરસ તમે ત્રિદિનાત્મક પાટગોલનો 22મો પાટોત્સવ અને સાથે સાથે 30 વર્ષ શેના થયા? બાળધૂન મંડળના 30 વર્ષ થયા અને મહિલા મંડળના 55 વર્ષ થયા અને બાલિકા યુવતી મંડળના 10 વર્ષ થયા. આ બધા પ્રસંગો, 4 પ્રસંગો ભાઈએ કીધા ને આ પાંચમો પ્રસંગ તમારો પદયાત્રાનો, એટલે પંચામૃત થઈ ગયું પૂરું. આપણે પંચામૃત ઉત્સવ નિમિત્તે ઘણા બધા સંતો પધાર્યા, મહાપૂજાનો લાભ લીધો, કથા વાર્તાનો લાભ લીધો, સંતોના આશીર્વાદનો લાભ લીધો. આ અમારા વડીલો બધા યજમાનો, એમણે ખૂબ સારી સેવા કરી. આ બધા બાળકોએ ખૂબ સારી એક્ટિવિટીમાં ભાગ લઈ અને બધા ઇનામો મેળવા. એટલે જ્યારે આજે પદયાત્રા સંઘ આપણે અહીંયા વડતાલ ધામ તમે બધા પધાર્યા છો, આપણી વચ્ચે વડતાલ મંદિરના ચેરમેન સ્વામી પરમ પૂજ્ય દેવપ્રકાશ સ્વામી પણ. નારાયણ ભગવાન કી. 100-125 કરતા વધારે બહેનો ભાઈઓ પદયાત્રા કરી.
કરીને બધા આવેલા તમામ ભાવિક ભક્તજનને ભાવથી જય સ્વામિનારાયણ. પાળગોલવાળા હરિભક્તો ખૂબ ભાગ્યશાળી છે, કારણ કે વડતાલ જેવા ધીંગા ધણી હરિકૃષ્ણ મહારાજ લક્ષ્મીનારાયણ દેવના તમે પાડોશી છો. પાડોશીને રાતે નાના મોટા ઉત્સવ પ્રસંગ અહીંયા વડતાલમાં હોય તેમાં તમને સેવાનો લાભ મળે છે. એ બહુ જન્મના જ્યારે પુણ્ય ઉદય થાય ને ત્યારે એને ભગવાનને, ભગવાનના સંતોની, ભક્તોની સેવા મળતી હોય છે. તમે બહુ ભાગ્યશાળી છો કે કાંઈ પણ સેવા અહીંથી વડતાલ મંદિર તરફથી કહેવામાં આવે તો તમે દોડીને દિવસને રાત જોયા વિના ખડે પગે આવીને સેવા કરો છો. એનું અમને ખૂબ ગૌરવ છે અને રાજીપો પણ છે, કારણ કે વધારે વધારે લાભ લેતા હો તો તમે છો, પાડોશી છો, બરાબર છે. વડતાલ દ્વિશતાબ્દી મહોત્સવમાં પણ તમે લોકોએ બહુ સેવા કરી છે. એક એક ડગલે એક એક અશ્વમેધ યજ્ઞનું ફળ મળે એવું એક એક પગલું ચાલવાનું પુણ્ય છે. શાસ્ત્રમાં બહુ મહિમા લખ્યો છે. ભગવાનના દર્શન કરવા જઈએ, સંતોના દર્શન કરવા જઈએ, એમાંય ભગવાનને સંભાળતા સંભાળતા જો જઈએ તો એનું બહુ પુણ્ય મળે છે. આ જમાનામાં આ ટીવી અને મોબાઈલ આવતા ચાલવાનું બહુ ઓછું થઈ ગયું છે, ગાડીઓ આવતા. પણ શરીરના સ્વાસ્થ્ય માટે રોજે ચાલવું જોઈએ 1 કલાક, તો ભગવાનની ભક્તિ થઈ જાય અને શરીરની કસરત બી થઈ જાય. તો તમે ચાલીને ભગવાનને યાદ કરતા કરતા અહીંયા વડતાલ હરિકૃષ્ણ મહારાજ લક્ષ્મણ.